ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં ઇન્દિરા એકાદશી ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે, તેની સંપૂર્ણ માહિતી સાથે વ્રત વિધિ, પૂજા વિધિ અને પારણાનું શુભ મુહૂર્ત વિશે તથા આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે અને આ વ્રતમાં કયા નિયમોનું પાલન કરવું જોઈએ એ સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો. તમે વિડીયો જુઓ છો પણ લાઇક નથી કરતા, તો હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. તો મિત્રો, શ્રીમદ પદ્મપુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ અને અન્ય વૈદિક ગ્રંથોમાં ઇન્દિરા એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવાયું છે. આ એકાદશી ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે અને ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન આવતી હોવાથી તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ વખતે ઇન્દિરા એકાદશી 17 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે આવી રહી છે અને આ એકાદશી વ્રતનું પારણ કરવાની વિધિ બીજા દિવસે એટલે કે 18 સપ્ટેમ્બર 2025 ગુરુવારના દિવસે સવારે 6 વાગ્યે 12 મિનિટથી 10 વાગ્યે 18 મિનિટ દરમિયાન રહેશે. આ વખતે એકાદશી તિથિનો પ્રારંભ 16 સપ્ટેમ્બર 2025 મધ્યરાત્રિ 12 વાગ્યે 21 મિનિટે થશે અને આ એકાદશી સમાપ્ત થશે 17 સપ્ટેમ્બર 2025 રાત્રે 11 વાગ્યે 39 મિનિટે. તેથી આ ઇન્દિરા એકાદશીનું પાલન 17 સપ્ટેમ્બર 2025ના દિવસે કરવામાં આવશે, કારણ કે ઉદયાતિથિ અનુસાર વ્રતનું પાલન સૂર્યોદય સમયે કરવામાં આવે છે. તેથી આ વ્રતનું પાલન 17 સપ્ટેમ્બર બુધવારના દિવસે કરવામાં આવશે. આ દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4 વાગ્યે 33 મિનિટથી લઈને 5 વાગ્યે 20 મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6 વાગ્યે 7 મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે 6 વાગ્યે 24 મિનિટે. પ્રાતઃકાળમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો સમય સવારે 4 વાગ્યે 57 મિનિટથી લઈને 6 વાગ્યે 7 મિનિટ સુધી રહેશે અને સંધ્યાકાળમાં ભગવાન શ્રી હરિની પૂજા કરવાનો સમય સાંજે 6 વાગ્યે 24 મિનિટથી લઈને 7 વાગ્યે 34 મિનિટ સુધી રહેશે. આ વખતે એકાદશી તિથિના દિવસે રાહુકાળનો સમય બપોરે 12 વાગ્યે 15 મિનિટથી લઈને 1 વાગ્યે 47 મિનિટ સુધી રહેશે. તેથી આ સમયમાં કોઈપણ પવિત્ર કે માંગલિક કાર્ય કરવા જોઈએ નહીં.
અને કોઈ શુભ કાર્યની શરૂઆત પણ ન કરવી જોઈએ. એકાદશી વ્રતના નિયમોનું પાલન દશમી તિથિના દિવસથી જ શરૂ થઈ જાય છે. જેમ કે દશમી તિથિના દિવસે શુદ્ધ અને સાદું ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રાત્રે ભૂમિ ઉપર શયન કરવું જોઈએ, એટલે કે ભૂમિ ઉપર ઊંઘવું જોઈએ. પછી બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી જવું, પછી નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરી લેવું. શક્ય હોય તો નાવાના પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરીને પછી સ્નાન કરવું. સ્વચ્છ વસ્ત્રો પહેરી સૂર્યદેવને જળ અર્પણ કરવું. પછી હાથમાં થોડું જળ, તલ અને ફૂલ લઈને સંકલ્પ કરવો કે હે ભગવાન વિષ્ણુ, હું આજના આ ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન કરું છું, કૃપા કરીને મને આશીર્વાદ આપો. ત્યારબાદ પૂજાના સ્થાન ઉપર એક પાટલો, જેને આપણે બાજોટ પર કહીએ છીએ, તેને લઈ તેની ઉપર લાલ અથવા પીળું કપડું પાથરવું. તેના પર શ્રી હરિ વિષ્ણુનું ચિત્ર કે વિગ્રહ સ્થાપિત કરવો. ત્યારબાદ તુલસીના પાન, ધૂપ, દીવો, ફૂલ, ચંદન, ફળ અને એકાદશીનો પ્રસાદ તૈયાર રાખવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને ચંદન, ફૂલ, તુલસી પાન અર્પણ કરવા, ધૂપ, દીપ, નિવેદ અર્પણ કરવું અને ભગવાન વિષ્ણુને ખાસ પીળા પુષ્પ ખૂબ જ પ્રિય હોય છે, તેથી તેમને પીળા પુષ્પ અર્પણ કરવા અને તુલસી દેવીને જળ અર્પણ કરવું અને તુલસી દેવીને પ્રદક્ષિણા કરવી. તુલસીની પાસે દીવો પ્રગટાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વિષ્ણવે નમઃ ઓછામાં ઓછું 108 વાર જપ કરવો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ભગવદ્ ગીતા પાઠ કરવો અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ મહામંત્રનો જપ કરવો. સાંજના સમયે ફરીથી ભગવાન વિષ્ણુની આરતી કરવી, દીપદાન, ભજન, કીર્તન કરવું. રાત્રે જાગરણ કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. બીજા દિવસે એટલે કે બારસના દિવસે શુભ મુહૂર્તમાં વ્રતનું પારણ કરવું, એટલે કે વ્રત ખોલવું. પારણના પહેલાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, ભગવાનને અન્ન પ્રસાદ અર્પણ કરવો, તે જ પ્રસાદ સૌએ સ્વીકારવો. મિત્રો, ઇન્દિરા એકાદશી પિતૃપક્ષમાં આવતી હોવાથી આ દિવસે પિતૃતર્પણ, તલનું દાન અને ગાયને ખવડાવવું વિશેષ પુણ્યકારક માનવામાં આવે છે. તેથી આ દિવસે તમે તમારી યથાશક્તિ અનુસાર કોઈ ગરીબને દાન કરી શકો છો, બ્રાહ્મણને ભોજન કરાવી શકો છો અથવા તો ભોજનની કાચી સામગ્રી પણ આપી શકો છો. તો હવે જાણીએ કે આ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી શા માટે પડ્યું? તો જુઓ, કથા મુજબ પ્રાચીન સમયમાં સત્યવ્રત નામના રાજા હતા. તેઓ ખૂબ જ ધાર્મિક, દાનવીર અને પ્રજાહિતકારી રાજા હતા. પરંતુ તેમના એક પાપ કર્મના કારણે તેમના પિતાનું અવસાન પછીનું જીવન દુઃખદ બની ગયું અને તેઓ યમલોકમાં પીડાતા હતા.
એક દિવસ રાજાને સ્વપ્નમાં તેમના પિતાજી દેખાયા અને કષ્ટમાંથી મુક્તિ આપવાની વિનંતી કરી. રાજા સત્યવ્રત મહામુનિઓ પાસે ગયા અને પૂછ્યું કે હું મારા પિતાને મુક્તિ કઈ રીતે અપાવી શકું? ત્યારે મુનિઓએ જણાવ્યું કે ભાદરવા કૃષ્ણ એકાદશીનો ઉપવાસ અને વિધિપૂર્વક પૂજન કરવાથી પિતૃઓને સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. રાજાએ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. તેના પરિણામે તેના પિતા સ્વર્ગલોકમાં પહોંચી ગયા અને દેવતાઓએ તેમને ઇન્દ્રલોકમાં સ્થાન આપ્યું. એ કારણે આ એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે જાણીતી બની. આ એકાદશીનો ઉપવાસ કરવાથી મનુષ્યને અસંખ્ય પાપોમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને આ દિવસે કરાયેલ વ્રતનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તેઓ નર્ક યાત્રાથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં પહોંચે છે. આ વ્રતનું ફળ હજારો ગંગા સ્નાન, હજારો ગાયદાન અને હજારો અન્નદાનથી પણ વધારે છે. આ વ્રતથી પિતૃઓ પ્રફુલ્લિત થઈને પોતાના વંશજને આશીર્વાદ આપે છે. કુટુંબમાં સુખ, શાંતિ, આયુષ્ય, સંતાન સુખ અને ધન સંપત્તિની વૃદ્ધિ થાય છે. ઇન્દિરા એકાદશીનો ઉપવાસ પિતૃપક્ષમાં આવતો હોવાથી આ દિવસે શુદ્ધ ચિત્તથી પિતૃઓનું સ્મરણ કરવું ખૂબ જ જરૂરી છે. આ દિવસે અન્ન અને અનાજ, જેમાં ચોખા, ઘઉં, દાળ, મસૂર, ચણા વગેરે ન ખાવા, લસણ, ડુંગળી, માંસાહાર, દારૂ, તમાકુ વગેરેનો ત્યાગ કરવો, સત્સંગ, ભજન, કીર્તન, શાસ્ત્ર વાંચન કરવું. આ દિવસે ખોટું ન બોલવું, પર સ્ત્રી ગમન ન કરવો, ક્રોધ ન કરવો, લોભ, દમ, પર નિંદા વગેરે અવગુણોથી દૂર રહેવું. ઇન્દિરા એકાદશીના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ અને ઇન્દિરા એકાદશીની વ્રત કથા સાંભળવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો તમને ભગવદ્ ગીતાનો પાઠ અને ઇન્દિરા એકાદશીની વ્રત કથાનો વિડીયો, આ બંને વિડીયો તમને એકાદશીના દિવસે અમારી ચેનલ ઉપર તમને મળી જશે, જે તમે સાંભળી શકો છો. તો હવે વાત કરીએ ઉપવાસની, જેમાં શું ખાવું, શું ન ખાવું. તો જુઓ, શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે ઉપવાસ ત્રણ પ્રકારના હોય છે. પહેલું છે નિર્જળ ઉપવાસ, જેમાં પાણી પણ પીવામાં આવતું નથી. બીજું છે ફળાહાર, જેમાં ફળ, દૂધ, માવા, સૂકો મેવો લઈ શકાય છે. અને ત્રીજું છે સાત્વિક ઉપવાસ, જેમાં એકાદશીનો પ્રસાદ લઈ શકાય છે. શિંગોડા, રાજગીરા, બટાકા, મીઠું વિનાની ખીચડી, આ તમે લઈ શકો છો. તો આ ત્રણેયમાંથી તમારી યથાશક્તિ અનુસાર તમે ઉપવાસ કરી શકો છો. તો હવે વાત કરીએ એકાદશી વ્રતના પારણ વિશે. તો આ એકાદશી વ્રતનું પારણ બારસ તિથિમાં કરવામાં આવે છે. તો બારસના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી લેવું, સૂર્યદેવને જળ અર્પણ કરવું, પછી બ્રાહ્મણોને દાન આપવું, પછી ભગવાનને અન્નનો ભોગ અર્પણ કરીને પછી પરિવાર સાથે પ્રસાદ સ્વરૂપે અન્ન ગ્રહણ કરવું.
પારણું કરવાનો સમય ગ્રંથો પ્રમાણે સૂર્યોદય પછીનો માન્ય છે. પિતૃઓની તૃપ્તિ અને મુક્તિ. પદ્મ પુરાણમાં વર્ણન છે કે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે પોતાના પિતૃઓને નરકમાંથી મુક્તિ કરાવે છે. પિતૃઓ પ્રસન્ન થઈને પોતાના વંશજને દીર્ઘ આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી અનેક જન્મોના પાપો પણ નાશ પામે છે. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને સંસાર બંધનમાંથી મુક્ત કરે છે. આ વ્રત કરનાર ભક્તને અખૂટ ધન સંપત્તિ, સુખી પરિવાર, સંતાન પ્રાપ્તિ તથા આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શ્રી હરિનું સ્મરણ, પૂજન અને એકાદશીનું પાલન કરવાથી અંતે આત્માને પરમ ગતિ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃદોષ નિવારણ માટે ખાસ ઉપાય. ઇન્દિરા એકાદશીના દિવસે તલ અને જળથી તર્પણ કરવું, ગાયને લીલો ચારો, રોટલી કે ગોળ ખવડાવવો, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, તુલસીના પાનથી ભગવાન વિષ્ણુની આરાધના કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરીને તે પુણ્ય ફળ પિતૃઓને અર્પણ કરવું. ઇન્દિરા એકાદશી પિતૃપક્ષ દરમિયાન આવતી હોવાથી તેનું મહાત્મય અનેક ગણું વધે છે. આ દિવસે ઉપવાસ, પૂજન, જપ, તર્પણ અને દાન કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને કુળમાં સુખ શાંતિનો વાસ થાય છે. આ વ્રત કરનાર ભક્તને પાપ મુક્તિ, ધન, સંતાન, આયુષ્ય અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી આવનારી ઇન્દિરા એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બાકી મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.